કબડ્ડીના ખેલાડીનું રહસ્યમય મોત. હાર્ટ એટેકને કારણે મોત થયું હોવાનું અનુમાન. ઘરમાં સોફા ઉપર બેઠા બેઠા મોતને ભેટી ગયો. 25 વર્ષનો જય મુકુંદભાઈ પ્રજાપતિ સંપૂર્ણ તંદુરસ્ત હતો. મૃતક રાજ્યકક્ષાનો કબડ્ડીનો ખેલાડી હતો. જીમમાંથી આવીને સોફા ઉપર ચા પીવા બેઠો હતો. જીમ કરીને આવ્યા બાદ નાહવા માટે પાણી મૂકી ચા લઈને બેઠો હતો. જયના મોતને લઈને પરિવાર પણ આશ્ચર્યમાં મુકાઈ ગયો છે.
બેસેલા હતા ને?
સોફા પર બેસેલા હતા.
તમારું નામ?
સોલ્વિન કપિલભાઈ પ્રજાપતિ.
આખી ઘટના શું?
ઘટનામાં એવું છે કે એ સવારે રૂટીન જે જીમનું છે એ પતાવીને ઘરે આવ્યા હતા. ઘરે આવીને સોફા બેસીને ચા પીવા ગયા, ત્યાં આગળ જ એમની ડેથ થઈ ગઈ છે. ને અમને સોફા પર જ એવી અવસ્થામાં અમને સાંજે 6 વાગે અમને મળ્યો છે. ડેથ એની સવારે થઈ, કેમ કે ઘરે કોઈ હતું જ નહીં.
કયા સ્પોર્ટ્સ સાથે સંકળાયેલો હતો? એના સપના શું હતા?
એ કબડ્ડીનો ખેલાડી હતો ને એને કબડ્ડીમાં જે અત્યારે આપણું જે આઈપીએલ જેવું જે ચાલતું છે ને, એમાં એને જવાની ઈચ્છા હતી.
એને તમારા લોકો સાથે વાત કરતો ત્યારે એનું શું બનવું શું હતું? એનું મેઇન સપનું શું?
એને એ જ હતું કે મારે કબડ્ડીમાં દેશ માટે કંઈક અગાડી જવું છે ને મેડલ લાવવા છે એમ.
આ તમને શું લાગે છે, આનું અચાનક ડેથનું કારણ તમે લોકો કેવી રીતે જોયો છો?
અમને તો એવું લાગે છે કે એટેક આવ્યો છે. હવે અત્યારે પોસ્ટમોર્ટમ ચાલુ છે એટલે રિપોર્ટ આવશે.
એને બીજી કોઈ શારીરિક તકલીફ?
કોઈ તકલીફ નથી એને.